Neha Educator માં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું 19 સપ્ટેમ્બર 2025ના મહત્વના Current Affairs, જે તમારી આવનારી પરીક્ષામાં તમને ખૂબ ઉપયોગી થશે અને તમને ચોક્કસથી એક માર્ગ અપાવશે. પરંતુ એ પહેલા તમારે શું કરવું પડશે? વિડીયોની લિંકને તમારા મિત્રો સાથે શેર કરી લેજો. વિડીયોની શરૂઆતથી અંત સુધી જરૂરથી જોજો અને ફટાફટ લાઈક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને વિડીયોની પીડીએફ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ચોક્કસથી મળશે. હું તમને કેમ કહું છું કે તમે મારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, કારણ કે મેં તમારા માટે જે કરંટ અફેર્સના વિડીયો બનાવું છું, ટોટલી 34 માર્ક્સમાંથી કરંટ અફેર જે પૂછાયું છે એમાંથી 14 માર્ક્સનું તો મેં તમને જે કરાયું છે, અઘરાથી ઇઝી ટુ હાર્ડ જે ક્વેશ્ચન હતા એ બધા જ મેં કરાવ્યા છે, એ આવ્યા છે. તમે જોઈ શકો છો મારા વિડીયોઝ જૂના, રાઈટ? અને તમારે એવું હોય તો હું તમને પોસ્ટ મૂકીશ કે કયા કયા ક્વેશ્ચન્સ પૂછાયા છે, જેથી કરીને તમને આઈડિયા આવે, ખરું ને ફ્રેન્ડ્સ? તો ચાલો, બિલકુલ પણ સમય બગાડ્યા વગર શરૂ કરી દઈશું. ચાલો, આજનો આપણો પ્રથમ પ્રશ્ન શું છે? ભારતીય નૌકાદળનું પ્રથમ ટ્રેનિંગ સ્ક્વોડ્રન ક્યાં પહોંચ્યું? Singapore, option B Thailand, option C Mozambique, option D Mauritius. બોલો, ભારતીય નૌકાદળનું પ્રથમ ટ્રેનિંગ સ્ક્વોડ્રન ક્યાં પહોંચ્યું? Option A Singapore, option B Thailand, option C Mozambique, option D Mauritius. ને તમને ખ્યાલ હોય તો મેરીટાઈમ એગ્રીમેન્ટ માટે કરાવ્યું હતું સિંગાપોર, એ પણ આવ્યું છે, બરાબર? તો ઓપ્શન બી ડી, અરે સોરી, ઓપ્શન સી મોઝામ્બિક આવશે, બરાબર? શું આવશે આપણો જવાબ? સ્ક્વોડ્રન ક્યાં પહોંચ્યું છે? મોઝામ્બિક. એની સાથે આઈએનએસ તીર, આઈએનએસ શાર્દુલ, આઈએનએસ સુજાતા અને આઈસીજીએસ સારથી 16 સપ્ટેમ્બરના રોજ મોપુટો, મોઝામ્બિક પોર્ટ પર પહોંચ્યું. હવે જો સમજો ફ્રેન્ડ્સ, મેં તમને એક વસ્તુ કરાવી હતી, સિંહ દિવસ કરાવ્યો હતો, તો કેટલા ટકા વધારો થયો છે એ મેં તમને ડિટેલમાં કરાવ્યું હતું, તો એ ક્વેશ્ચન ત્યાંથી આવ્યો છે. પછી એની સાથે સાથે તમને મેં કહ્યું હતું ટાઈગર મેન ઓફ ઇન્ડિયા કોણ હતું? તો વાલ્મીકી થાપર, રાઈટ? એ પણ મેં તમને કરાવ્યું હતું. મેરીટાઈમ એગ્રીમેન્ટ એની વાત નીકળી હતી, તો મેરીટાઈમ એક્સરસાઇઝ વિશે હું તમને સમજાવતી હતી ત્યારે તમને મેં સિંગાપુર સાથે મેરીટાઈમ એક્સરસાઇઝની સાથે સાથે એના વિશે પણ લખાવ્યું હતું. પછી અઘરો ક્વેશ્ચન તો બેસલ મીટ સમિટ ક્યાં યોજાઈ હતી? જીનીવામાં. અને એનો ઉદ્દેશ શું હતો એ તો એ પણ મેં તમને લાસ્ટ 6 મંથ Current Affairs છે ને એમાં કરાવ્યું છે. તો તમે જોઈ શકો છો કે મારું વિઝન કઈ તરફ છે.
તમે ફક્ત મોટા ક્લાસના ને મોટા મોટા નામના મોહમાં અટવાવશો અને પછી છેલ્લે એ લોકો એટલો બધો બિનજરૂરી બાબતોનો ઢગલો કરે છે કે તમે અટકી જાઓ છો. 100% એ લોકો બિનજરૂરી બાબતોનો ઢગલો જ કરે છે. જે જરૂરી ના હોય ને એવી નાની નાની વસ્તુઓ પણ લખાવશે અને મેં તમને લખાવ્યું છે એકદમ ટુ the point, પરંતુ તમને કદાચ એવું લાગે છે કે મોટા ક્લાસને મોટું નામ છે આ વ્યક્તિનું એટલે એ વ્યક્તિ સરસ જ કરાવે, પણ એવું દર વખતે એવું નથી હોતું, રાઈટ? ઘણી વખત મેં નોટિસ કર્યું છે કે એ લોકો તમને બિનજરૂરી બાબતોનો ઢગલો કરે છે. શેના નામે? તો ડિટેલના નામે. તો આ પોર્ટ તમને સીધું એમ પણ પૂછી લે કે માપુટો પોર્ટ ક્યાં આવેલું છે વન લાઇનરમાં? તો મોઝામ્બિકમાં. કેપ્ટન તોજોએ કે જે જોસેફના નેતૃત્વ હેઠળ સ્ક્વોડ્રન માપુટોમાં પહોંચ્યું છે, બરાબર? અને આ વધતા સંરક્ષણને ગાઢ મિત્રતાનું પ્રતીક છે. હવે એક નવો ક્વેશ્ચન, માતૃશ્રી હીરાબા સરોવરનું લોકાર્પણ ક્યાં કરવામાં આવેલું છે? બહુ જ જરૂરી પ્રશ્ન છે, યાદ રાખજો. Option A Gaya, option B Saptashri, option C Siddhpur, option D એક પણ નહીં. બધે જ માતૃ શ્રાદ્ધ થાય છે, બરાબર? તો અહીંયા પર જવાબ આવશે option C Siddhpur, right? Right. હવે તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે પાટણના સિદ્ધપુર સરોવરે આ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, બરાબર? સિદ્ધપુર ક્યાં આવ્યું છે? પાટણ. શું કહેવાય છે? સિદ્ધપુર શેના માટે જાણીતું છે? બતાવો. સિદ્ધપુરમાં બિંદુ સરોવર ખાતે માતૃ શ્રાદ્ધ થાય છે, બરાબર? માતૃ તર્પણ કરવામાં આવતું હોય છે. પરંતુ એ સિવાય ક્યાં આવેલું છે એ તમારે મને કહેવાનું છે. ગુજરાતનું ગયા કહેવાય છે એ પણ તમને ખ્યાલ હોવું જોઈએ. એ સિવાય અહીંયા જૂનું નામ શું હતું? શ્રી સ્થળ હતું. રુદ્ર મહાલય અહીંયા આવેલો છે. વહોરાના વોરા આવેલા છે, બરાબર? એ બધી વસ્તુ તમારે યાદ રાખવાની છે, ખાસ કરીને બિંદુ સરોવર, રુદ્ર મહાલય, બરાબર? સિદ્ધપુર કહેવાય છે સોલંકી વંશના થી એનું મહત્વ છે, એ પણ તમારે યાદ રાખવાનું છે. હવે આગળના ક્વેશ્ચન તરફ આગળ વધી જઈશું.
આગળ આપણો ત્રીજો પ્રશ્ન છે. શું પ્રશ્ન છે ત્રીજો? અચ્છા, અને કેટલા હેક્ટરમાં છે? તો 150 હેક્ટરમાં વિસ્તરાયેલું છે, બરાબર? વડાપ્રધાન હમણાં જ જે આયા ત્યારે ભૂપેન્દ્રભાઈ પટેલને અને મોદીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ભૂપેન્દ્રભાઈ પટેલ પણ હાજર હતા. ગુજરાતમાં 17 સપ્ટેમ્બરથી 16 ઓક્ટોબર સુધી પોષણ માસની કેટલી થીમ છે? યોજાનારા પોષણ માસની કેટલી થીમ છે? ઓપ્શન એ 1, ઓપ્શન બી 2, option C 4, option D 6. રાજ્ય કક્ષાએ જે આપણું અહીંયા ચાલુ રહ્યું છે, પોષણ માસ ચાલે છે, આપણે આખા ઇન્ડિયામાં ચાલે છે, બરાબર? પોષણ માસ દર મહિને સપ્ટેમ્બર મહિનામાં આવે છે અને સરકાર દ્વારા જે તારીખ નક્કી કરવામાં આવે એને પોષણ માસ કહેવાય છે. પોષણ સપ્તાહ એટલે તો 1 સપ્ટેમ્બરથી 7 સપ્ટેમ્બર અને પોષણ પખવાડા એપ્રિલમાં ઉજવાયું હતું, બરાબર? યાદ રાખી લેજો. હવે અત્યારે પોષણ માસની થીમ કેટલા સ્તંભ પર છે? તો 6. આપણો જવાબ અહીંયા આવી જશે, ઓપ્શન ડી 6. ઓકે, હવે કઈ કઈ છે? તો સ્થૂળતા અંગે જાગૃતિ લાવવી, પઢાઈ ભી પોષણ ભી, એક પેડ મા કે નામ, શિશુની ખોરાક પ્રથા, બાળકોની સાર સંભાળમાં પુરુષોની સહભાગિતા, ચાર સંભાળમાં નહીં, સાર સંભાળમાં, અને વોકલ ફોર લોકલ. રાજ્યને સુપોષિત બનાવવાના, બાળકો, મહિલા અને કિશોરોને પોષણ સ્તરમાં સુધારો કરવા માટે સરકાર કટિબદ્ધ બની છે અને એની સાથે જ આ શરૂ કર્યું છે. હવે તમારા માટે લોકોનું આ પ્રૂફ છે, બરાબર? આ સિવાય બીજું શું કર્યું છે વડાપ્રધાને? સ્વસ્થ નારી સ્વસ્થ પરિવાર, એના વિશે તો મેં તમને કાલના વિડીયોમાં બહુ જ મસ્ત મજાનું કરાવ્યું છે, તો તમે એ જોઈ લેજો. અત્યારે એની સાથે જે ઉદ્ઘાટન કરવા ગયા હતા, પીએમ મિત્ર પાર્કનું ઉદ્ઘાટન કર્યું છે ધારમાં. એ સિવાય સુમન સખી ચેટબોટ લોન્ચ કર્યું છે. યાદ રાખજો, સુમન સખી ચેટબોટ લોન્ચ કર્યું છે. વડાપ્રધાને સુમન સખી ચેટબોટ લોન્ચ કર્યું છે. એનો ઉદ્દેશ્ય શું છે? તો ગ્રામીણ ગર્ભવતી મહિલાઓને સ્વાસ્થ્ય સંબંધિત માહિતી પૂરી પાડવા માટે 24 hour Suman Sakhi chatbot launch કર્યું છે. યાદ રાખજો. અને આ બહુ જ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. આવનારી પરીક્ષામાં આમાંથી તમારો એક ક્વેશ્ચન 100% આવશે. અને સિકલ સેલ માટે પણ સ્ક્રીનિંગ અને કાઉન્સેલિંગ કાર્ડ લોન્ચ કર્યા છે. આ સિવાય પીએમ મોદીના જન્મદિન પર નમો એપના માધ્યમથી સેવા પર્વ શરૂ કરવામાં આવ્યું છે. પીએમ મિત્ર મિત્ર એટલે કે Mega Integrated Textile Region and Apparel પૂરું નામ છે, બરાબર? 15 દિવસનું ડિજિટલ અભિયાન છે. હવે આપણો ચોથો પ્રશ્ન, રાજ્ય કક્ષાએ વડાપ્રધાનના જન્મદિવસની 2જી ઓક્ટોબર મહાત્મા ગાંધીના જન્મદિવસ સુધી સ્વચ્છતા હી સેવાની ઉજવણી ક્યાં કરવામાં આવી?
Option A Ahmedabad, option B Gandhinagar, option C Rajkot, option D Surat. બોલો, તો અહીં આપણો જવાબ આવશે, રાજ્ય લેવલે પૂછ્યું છે, ગાંધીનગર. ઓકે, સેવા પખવાડાની સ્વચ્છતા હી સેવા અભિયાન. ગાંધીનગર, બિચારા ગાંધીજી ક્યાં જતા રહ્યા? ગાંધીજી ના જન્મદિવસ સુધી ચાલશે અને એમના જન્મદિવસથી શરૂઆત થઈ છે. એકચ્યુઅલી શરૂઆત તો ગાંધીજીના જન્મદિવસથી જ થવી જોઈએ, બરાબર? સૌથી પહેલો સ્વચ્છતાનો આગ્રહ એમણે લઈને આવ્યા હતા. ક્યાંથી કરી છે? તો ગાંધીનગરના રૂપલ ગામથી સ્વચ્છતા હી સેવા 2025નો શુભારંભ કરવામાં આવ્યો છે, બરાબર છે? સ્વચ્છ ભારત હરિયાળું ભારતની કલ્પના સાકાર કરશે. અને આજનો આપણો છેલ્લો પ્રશ્ન, ભારતના સૌથી મોટા વન કવચનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? હરિયાણા, નવી દિલ્હી, મોરબી, રાજકોટ કે પછી આવી ગયું, બધા આવી બોલી દીધા. Option A Haryana, option B નવી દિલ્હી, option C Morbi, option D Rajkot. તો અહીં આપણો જવાબ શું બની જશે? ઓપ્શન સી મોરબી ખાતે, બરાબર? ભૂપેન્દ્રભાઈ પટેલે મોરબીના જિલ્લાના જોધપર નદીના ગામે મચ્છુ 2 ડેમ પાસે 40 હેક્ટરના વિસ્તારમાં એનું લોકાર્પણ કર્યું છે, તેનું ઉદ્ઘાટન કર્યું હાલમાં જ મુખ્યમંત્રી દ્વારા. લગભગ 10 લાખ વૃક્ષોનું વન કવચ ધરાવે છે. રાજ્ય સરકારના વન વિભાગ તેમજ મોરબી પાંજરાપોળ દ્વારા આ ટ્રસ્ટ સંચાલિત છે. સદભાવના વૃદ્ધાશ્રમના ઉપક્રમે તૈયાર કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે એકદમ ટુ the point સાથે. બીજા લોકો શું કરે છે કે એક કલાકનો વિડીયો બનાવીને અંદર બિનજરૂરી માહિતીનો ઢગલો કરે છે અને પછી અમુક વસ્તુનું રિવિઝન વારે વારે 15 દિવસે ત્રણ વખત કરાવશે અને પછી પોતાને બેસ્ટ કહેશે. અને એમના ક્લાસવાળા જ હોય એટલે એ તો રહેવાનું જ છે. મોટા મોટા ક્લાસ ગાંધીનગરના, એ લોકો બધા જ તમારો ટાઈમ વેસ્ટ કરે છે વિદ્યાર્થીઓને ફ્રી મટીરિયલના નામે. ખરું કહું છું ફ્રેન્ડ્સ, તમને એવું લાગશે કે હું કોઈની બુરાઈ કરું છું, બુરાઈ નથી કરતી. મેં પોતે પણ ફોલો કરતી હતી, પણ પછી મને લાગ્યું જોઈને કે આ ખરેખર તો વિદ્યાર્થીઓનો ટાઈમ બગાડે છે આ લોકો, તો મારે પણ કરવું જોઈએ. તો તમે પણ મને સામે આપો ને એવું. વિડીયોને શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, ચેનલ પર નવા હોય તો 100% સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. અને હું ટૂંક સમયમાં તમારા માટે ગુજરાતના સાહિત્ય વારસો લઈને આવું છું, જે તમને આવનારી પરીક્ષામાં ખૂબ ઉપયોગી થશે. હવે તમે જોયું હશે કે મેં તમને મ્યુઝિયમનું કરાવડાવ્યું છે, તો મ્યુઝિયમમાંથી જ પ્રશ્ન પૂછાયો છે. તો તમે જોઈ શકો છો મારું વિઝન. એક વખત તમે ચાલુ તો કરો સબસ્ક્રાઇબ કરી, લાઈક કરી, શેર કરવાનું. ચાલો ફ્રેન્ડ્સ, હવે રજા લઈશું. Thank you for watching my video. Bye friends and have a good day.